નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો Mehsana જિલ્લાના ધનપુરા ગામની એક ઘટના સામે આવી છે. તો Mehsana જિલ્લાના ધનપુરા ગામે એક બંધ મકાનનું તાળું તોડી તસ્કરોએ 70 લાખથી વધુની કિંમતનો માલ ચોરી કરી ફરાર થયા હોવાની ઘટના સામે આવી છે. તો આ ઘટના ધંધાકીય હેતુથી કલોલ ખાતે રહેતા પટેલ પરિવારના બંધ મકાનમાં બની, જ્યાં તસ્કરોએ સોનાના દાગીના, ચાંદીના સિક્કા અને લાખો રૂપિયાની રોકડ રકમની ચોરી કરી હતી. પરિવારને ચોરીની જાણ થતાં જ તેઓ કલોલથી ધનપુરા ખાતે આવ્યા અને લાંઘણજ પોલીસને આ બાબતે જાણ કરી. તો ઘટનાની માહિતી મળતા જ Langhanj police, Mehsana LCB, FSL અને ડોગ સ્કોડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી અને તપાસ શરૂ કરી. તો પોલીસે પરિવારની ફરિયાદના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે અને ચોરીના આરોપોની શોધખોળ શરૂ કરી છે.
નમસ્કાર, મારું નામ પટેલ જિગ્નેશ કુમાર ભીખાભાઈ છે. અમે ટોટલ ત્રણ ભાઈ છીએ અને મમ્મી, એમ કરીને અમે ટોટલ ઘરના 10 સભ્યો અહીંયા મકાનમાં રહીએ છીએ. અને અમે આમ કલોલ પોતાના ધંધાના હિસાબે ત્યાં કલોલ રહીએ છીએ અને મકાન અહીંયા ઘરે મતલબ અઠવાડિયામાં 2 દિવસ અમે આવતા જતા રહીએ છીએ. ખેતીવાડી બધું અહીંયા અમારા ઘરે બધું ચાલુ જ છે. અને બીજું અમારે આજે ગઈ રાત્રે મતલબ સોનાની દાગીના અને રોકડ રકમ એમ કરીને લગભગ 95 તોલા સોનું, બીજી ચાંદીના સિક્કા, ગણપતિની મૂર્તિ હતી, એમ કરીને બીજા 2,10,000 રૂપિયા રોકડ રકમ, આ બધું મુદ્દામાલ અમારો ચોરી થઈ ગયો છે. અને સવારે અમને મતલબ લગભગ 8:30 વાગે અમને ઘર બાજુમાંથી મતલબ પાસમાંથી ફોન આવ્યો તો અમને જાણ થઈ કે ભાઈ તમારો કે મકાન કે બે મકાન, એક પહેલું મકાન તૂટ્યું હતું, એમની જાણ થતાં બી અમારું અમે તપાસ કરાવરાઈ તો અમારું બી તૂટી ગયું એમાં. તો અમારે બે મકાનનું મતલબ લોક તોડીને અંદર ચોરી કરી ગયા છે બધા. અને અમે અત્યારે હાલ એફઆરઆઈ ત્યાં લાંઘણજ પોલીસ સ્ટેશનમાં પડાવી દીધી છે અને ત્યાં મહેસાણાથી એલસીબીવાળા અને ડોગ સ્કોડ એ બધા બંને બધા આવી ગયા છે અને એમની આગળની કાર્યવાહી એમને હાથ ધરી છે. હવે જોઈએ આગળ શું કામ આગળ કેટલે લઈ જાય છે એમ બધું.
હું વિષ્ણુભાઈ, હું ધનપુરા સરપંચ તરીકે હોદ્દો ધરાવું છું અને અમારા ગામમાં પટેલ ભીખાભાઈ વિઠ્ઠલના ઘરે ચોરીનો પ્રશ્ન બનેલો છે. તો એ માટે અમે લાંઘણજ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવેલી છે અને એના માટે સારી તપાસ થાય એવી પોલીસને અમારે એક નમ્ર વિનંતી છે અને જલ્દી જલ્દી જે એનું જીવ છે એનું પરત મળે એવી અમે અંદરથી ભાવના ધરાવીએ.
તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, Mehsana.